દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી વિસ્તારમાં રોડની આજુબાજુ જે ગેરકાયદેસર દબાણ હતું એને સરકારી તંત્રએ જેસીબી ફેરવીને દૂર કર્યું હતું. આ ગેરકાયદેસર દબાણ અંગે લેખિત અને મૌખિક રીતે લગતા વળગતા અધિકારીઓને રજૂઆત તેના કેટલાક સ્થાનિકોએ કરી હતી. આજ રોજ ભરૂચ નગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ, ભરૂચ શહેરના મામલતદાર સાહેબ શ્રી તથા ભરૂચના લીંબડી ચોક વિસ્તારમાં આવેલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ ફુલતરિયા સાહેબ અને એમનો પોલીસ સ્ટાફની હાજરીમાં જેસીબીની મદદથી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા હતા. જંબુસર બાયપાસ ચોકડી કેટલા નાના મોટા વેપારી દ્વારા લારી ગલ્લા તથા કેટલીક જાહેર રોડની જગ્યાઓ પર ગાડી પાર્કિંગ કરવામાં આવતું હતું, જેનાથી રાહદારીઓને અવર જવર કરવામાં તકલીફો અને અકસ્માત થવાના ભય રહેતો હતો અને આ બાયપાસ વિસ્તારમાં ટ્રાફિકની પણ ઘણી સમસ્યા રહેતી હતી. અગાઉ પણ જય ભારત રિક્ષા એસોસિએશન પ્રમુખના પ્રમુખ અને આબિદભાઈ મિર્ઝા અને ઓટો રિક્ષાના ડ્રાઈવરો દ્વારા થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટર શ્રી તુષાર સુમેરા સાહેબ, ભરૂચ જિલ્લા એસપી સાહેબ શ્રી મયુરભાઈ ચાવડા સાહેબ, ભરૂચ એઆરટીઓ સાહેબ શ્રીની કચેરીએ લેખિત જંબુસર બાયપાસ રિક્ષા પાર્કિંગ મુદ્દે અને જાહેર રસ્તા પર ગેરકાયદેસર દબાણ દૂર કરવા અંગે લેખિતમાં ફરિયાદ આપી હતી. મોડું મોડું પણ તંત્ર જાગ્યું ખરું અને તેના સ્થાનિક વેપારી દ્વારા જે જાહેર જગ્યા ઉપર જે ગેરકાયદેસર દબાણ હતું અને દૂર કર્યું. અગાઉ પણ ઓટો રિક્ષા પાર્કિંગ દરમિયાન દુકાનદાર, વેપારી અને ઓટો રિક્ષા ડ્રાઈવરો વચ્ચે પાર્કિંગ બાબત બોલાચાલીના દૃશ્યો સર્જાયા હતા અને મામલો બી ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. આ ગેરકાયદેસર દબાણો જે ભરૂચ શહેરમાં આવેલ તમામ વિસ્તારોમાં દૂર કરવામાં આવે એવી લોકો દ્વારા લોક માંગ ઉઠવા પામી હતી. કેમેરામેન ઇમરાન દિવાન, રિપોર્ટર ઇલિયાસ વાય મંસૂરી, BN news Bharuch.